તો બધું કમ્પ્લીટ કરી દેવાનું, પણ કમ્પ્લીટ કરી દેવું પડશે. હા, હારું સિઝનમાં ગાયનો એવો આવ્યો કે ત્યાં મૂડ આવી જાય ઘડીવાર. લા જોગાજીએ વળી હમણાં નવું ગાયન નાખ્યું હોય તે જબરજસ્ત. હા, જબરજસ્ત જોગાજીએ ગાયન નાખ્યું. મને તો ના બેહીન પેલા ગાયન કરી લેવા છે શેઠ કે લીલવાણી નો લીલો તાણો લીલો સુંઢિયા ઘોમરે કાળીડા ભમર. બસ કે બૂંદ પાછી હોમું ગાય વાળું કે શેમ કરી આવો વીરલા મારા, શેમ કરી આવો વીરલા મારા, આડા બનાના નીર રે કાળીડા ભમર. ઓ અપડી ના તને ક્યાં તો ભાજ્યો રહ્યો ના રાહુ કિલ કર રવા તો ગાઢ બે લીટી વળી ગઈ. બેઠો પા શેઠને જોવા આવ્યો, દવા બવા હમણાં સોટી શેઠ રહ્યો તાના બધું એવું જ પૂરું થયું. કમ્પ્લેટ હરખાય હમણાં આવી જ છે. બેટોને ફૂલ બૂલ આવે, ભૂંડની મૂંડની વર રાખી પડશે. શેઠ ફાઈન આવે, ફેન્સિંગ મારી દેવી પડશે. ડેટો ગમે તે પણ શેઠને બિયારણા પણ સારું લાયા હો. લોબો લોબો મેચપુરી ડેટો હોય ભૂંડના, કશું કીધા જેવું નહીં ડેટો વિશે. જબરજસ્ત ડેટો બનાવો. શેઠને એવું લાગુ જો ભાજ્યો બદલી ના કદી, ભાજ્યો હારો જ રાખે કે ભાજ્યો રંભાઈ જ શોભ શેઠના આઈકન એવું લાગુ જો પાછું ના કે એમને ના મજા આવે. ડેટો અમે હાલવા ભાઈ શેઠને દાબીને અને શેઠને ના પાડીએ ડેટો વિશે કોઈ ભૂંડ બૂંડ કોઈ આવે સીધી ફેન્સિંગ મરાવી દઈએ એટલે કોઈ ચિંતા જ ના રહે. અને ડેટો કોઈને મફા બફા હાલવા નહીં. દવા કાલ સોટી. હા, વસ્તુ અમે તૈયાર જ થાય ને માપની માપની મસ્ત તૈયાર થયો, કમ્પ્લીટ છે વસ્તુ. અરે હળો જેમ પડ્યો ને શેઠને વાત કરવી પડશે. હળો પડ્યો શેઠને વાત કરવી પડશે. ડેટામાં હળો ના પડવો જોવો, નકર માર્કેટમાં એની વેલ્યુ નહીં રહેતી. પછી કાળો ડેટો હળો પડી જાય એટલે માર્કેટમાં કોઈ લે ના. ઓહો, હડોળ પડ્યા. શેઠને કહેવું પડે એક દવા લાવી દો, દવા છોડવી પડશે અમુક. દવા વગર ડેટો નહીં હોય બરોબર પાર આવે. દવા વગર બે ડેટો નહીં પાર આવે, કોઈ આબુ ના. એ એ એ એ હું કરે છે? હું કરે છે? હું કરે છે? તો મારા ઓલે નહીં પેલે કરીને આવ્યો છો અને ડેટો જેમ વેણી છે છે.
પાછું નહીં કરતી. હું કામ કામ કર કર્યું
અલે હું આ ખેતરનો ભાગ્યો છું, તું કોના પછી ડેટો વેણી છે?
કે અરે ભાજ્યો તું ભાજ્યો ભાજ્યો તો ભાજ્યાની જ ના તને કહી દઉં છું.
છે ભાજ્યા રીતે અમે ભાજ્યા રીતના છે કે ખેતરમાં એને ડેટો તોડીને ચાલતું છે?
કામ અરે બે ડેટો લીધો લેજે નહીં લેવો લે કે આને બે ડેટો લીધો એમાં શું કર્યું તાણે ફરી ગરમી કરી.
ના એ કાઢજો ડેટો એમાં ધમકા ના હોય. કેમ તમે હોય ના હોય અમે બહારના હોય ભાજ્યો રહેલો.
હા તે એ બાઈ આનો છે ને આ ગમમાં કદી પગ નહીં મેળવા દો.
હા છે
આ તો બધી જમીનમાં આવે દાદા થઈ ગયા ના રોવાનો.
તે જમીન આમ ડેટો અમે બહાર નીકળો ભાઈ, ડેટો અમે બહાર નીકળો.
હા
મારા શેઠનું પેલે બહાર નીકળજો.
ઉભો આકા ઉભો
હોવ ડેટો એમને આમ ચૂંટવા નહીં, શેઠને ના પાડે કોઈ લેવા દેવાની.
તારો બટો લેવો આકા
કાળો ભટો નહીં, શેઠને ના પાડી.
શું જણે કાલ કહેજો.
અલે આ ભટાવ કા તોડી નાખ્યો શેઠને કહી દઈએ. આ ભટો ઢીલો ઢસ થઈ ગયો યાર.
કઈ કઈ જે કાન કરી લે.
એવું તો ના હોય ગામમાં કોઈ બહારના એટલે ધમકાવાના. ઉભો શેઠને ફોન કરીને બોલાવું.
હા, બોલા બોલા, ફોન કઈ મોયા જોવું યાર.
બોલાવી દઉં શેઠને ફોન કરી. બહારના કોઈ ભાજ્ય રહ્યા એટલે ધમકાઈ નાખો શર્ટ દઈ.
તો કે બા ના કરી તારા
એટલે તું મારા ઓલે ડહતો નહીં જો. કાલનો ડસ્યો હોય તો મારા ઓલે નહીં ડસ્યો.
બહારનો તું હજી બહારનો છું ને, આમ માપમાં હજી કહું છું, નકર માર ખાઈ ગયો હોય ના હોય ત્યારે રાતો રાત પૂરો કરી નાખ્યો.
હા, ના કહું કરશો કોણ માર ખાઈ નાખશે? અમે અમાર કોઈ તાકાત નહીં હોય ને એમને મેં ભાજ્યો રહ્યા છે. શેઠને બોલાવો ફોન કરીને હાલ.
જમીન આ બધી વાવ છે એટલે કે હું માલિક થઈ ગયો એ તારો સપનો.
આમ છે માલિક ના, પણ અમે ભાજ્ય જમીન વાવી હતી
કારણ માલિક નહીં તું હોવાનો જમીનનો. પેલા બધી જમીન હું આવતો તને ખબર નહીં હોય. આ બધી જમીન વાત કરું છું તારે.
છે બધી જમીન તે વાપરી તારા લક્ષણ છે. આખો દાડે ઠોચી ઠોચી ભરો અને ડેટો પૂછ્યા વગર પહેરી જેમ જ્યાં તમે
તને હું પૂછવાના? તું તો હું આને બોલો રોજ?
હો એનો તાર મામું વાવ તો પૂછવું તો પડે કે મને ના પૂછવું પડે?
હા, તારે
હા, પૂછવું ના પડે તારા મને? ના પૂછવું પડે ક્યાં મને?
હવે તને હું પૂછવાનું કહું? હજી નકરમાં હાલ બન્યા જેવું થાય, તને કહી દઉં.
ક્યાં? હા,
તારી ખબર કરું.
કોને બોલાવ તું? એ જેને બોલાવ બોલાવ, હું એ શેઠને બોલાવું.
હેલો,
શેઠને હું બોલાવું. અરે પીના
શું ચાલે? તમે ઘેર છો? હવે આવજો. આ પેલો ભાજ્યો મારો દિયોરો આમ છેલ્લી મનવતા દાદાગીરી તને મહી નાખો તો બોલી નાખો, તમે નાખો જાઓ તારે.
કોણ છે? કોને બોલાવ? કોને મહી નાખો?
તને તો તને તને જા કીધું હું ગમે તે બોલાતો હોય.
કોને બોલાવો? હું પોલીસ બોલાવું કે તો અમારા શેઠને બોલાવું.
તમે હાલ આવો લે, સાંભળ્યું?
હા,
હાલ આવો, એના જણા ફીસ કરી નાખવા.
કોના ફીસ? એમ એમને ડેટો લીધો ને અમે કીધું એમાં ફીસ બનાવી દેવાના હોય બહારના હી એટલે
કાકા હલો.
કેટલા જણાને બોલાવાના?
હા, આવું જ નહીં આવું, નહીં આલો જા, ફોન નહીં આલો જા.
લાવજે ફોન લાય, હું એ મારા શેઠને ફોન કરું.
તારો શેડ હું મોટો બોલો જા તારે, નકર માર ખાઈ તું કે
હું કોણ?
દાદાગીરી દાદાગીરી જો કે દાદાગીરી.
લાય ફોન લાવજે, લાય હું એ બોલાવ.
લે બોલા શેઠને બોલા જોવો તો શેઠ શેઠ હું મને એવો રાખતો શેઠ
હા, શેઠને બોલાવ. આ તો લગી ટણો કરી ગયા. શેઠનો નંબર છે જો સરનું 24 હશે સાતરી વાળું સરનું.
પેલા જમીન જ હું આવતો ને.
ઉપર હું બોલાવ તારે પાવર ઉતરાઈ દઉં. હલો, કોણ બોલાતા છે?
હા.
શેઠ?
શેઠ ઘેર છે.
શેઠનો છોકરો બોલે છે ભાઈ?
ઓવા.
કહો એક દારૂડિયો મારો હારું પેધી હોય કે તે આપણા ડેટોમાં ઓકે બધું તોડી નાખે.
મારા હું શું તારો દારૂ એવું શું આવ્યો મોય?
આપણી કંપનીમાં દારૂડિયા પહેરી ગયા અને ડેટો વેણી દીધો હોય અને માણસો બોલાયા, એનો નંબર છે.
કેવું કે છે? વાકે વી ગાડીઓ બોલા, હું એકલો આવું છું એટલે હું શેઠને લઈને આવું, મારા બાપને લઈને આવું છું.
અને મુક અને કે ફીસ બનાવી દેવા હે.
બોલો, હું જોઉં. શું ફીસ બનાવવા બેઠો છે તારે?
તમે એકલા ના આવતા, શેઠના શેઠોની બધા લઈને આવો. હવે ડખલો ભારે થઈ આવો, મારો ખૂન કરી દે એવું કરે હારે.
આમાં
બસ લાય લાય.
હા, જલ્દી લે એનો ફોન તા જોવા કે આ મારે એમ કર.
એને આલજો ફોન, આલો ફોન આલો.
હેલો, હું ગમે તે હોય બરાબર, બેટો મેં સાર વેણો તો શાક કરવા તો મનુષ્ય ના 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 લેવા દીધો તો.
શું છે રે તું? તું ઈ ર. એલા બાપને પૂછ્યું છે તી બે.
શેઠ શેઠ આપણું શેતર, આપણું શેતર.
હા,
તારા બાપનું એ તારા તું ઈ બે, તારો ભા આવે છે બે.
પણ ચાર ડેટો શાક કરવા માલ લેવો હતો, શું વધારે લેવો હતો?
તું બાંધતા એ બાંધતા તું બે એકન.
હું ડેટો બતાવું શેઠનો, બધો ડેટો બતાવું. હું તોડેલો ડેટો બધો બતાવું.
તને રવા નહીં દેવો તને. જો આ જમીનમાં તને નહીં રવા દેવું.
હા, પેલા તાર જમીન તારી? હા,
નહીં મારી તને તો શું કહું તો જમીન હું તારા બાપની છે?
તે મારા બાપની નહીં જમીન.
હા, જમીન તારા બાપની એમ કે છે શેઠને કઈ એટલે હું દાદાને જો કઈ એક ઘરદા અમે ઉલડી ગયે.
હું કહી દઉં શેઠને કે મને મારતો તું. હું કહી દે, હું બધી વાત કરું. આ બધો ડેટો તું એ તોડી તોડીને નાખી દીધો.
શેઠ ને બધો આવ. આ શેઠ ને હું કહી દઉં બે ડેટો મને પહોળો ને પહોળો મેલ્યો.
લે તું જા, કઈ દે કઈ દે.
આ જબ્બર વાજ્યું. હું કહી દઉં વાગો. હા, એ ગમે તેના ફોન આવતા હોય, મારા કશું જોવાનું નહીં.
કાકા તમે આવી જાઓ.
હા,
ખબર કાકા હું વાંચતું આ મારો જીવન વધારે બોલ બોલ કરે છે, હું આ જમીનમાં રવા જ નહીં જવું.
પણ તારી જમીન, હા તારી જમીન કે શેઠને આવતા છે.
હાલ આવો તમે.
અમે બોલાયા,
હાલો,
ફોન આ તો શું કહેતો મને ક્યાં
આમાં ભાગ્યાનો ફોન આવ્યો તો,
હા
ભાગ્યાનો ફોન આવ્યો તો
અમે બોલાયા.
રામભાનો ફોન આવ્યો તો.
અરે શેઠ આયા, શેઠ
શૂટિંગ ચાલુ છે.
હા શું થયું છે કે
શેઠ શેઠ શેઠ, મને ઝાપોટો મેલી.
ચિયો સલે ચિયો
લાફો તો આનો મેલા
અને જો આપણો
સર ડુંગર વેડી
ગયો છે
ડેટો
કે છે.
તાને શું છે?
યા, આપણો ડેટો જો તોડે હું.
હા આ ડેટો કને પૂછીને તોડી તારે?
હેલે પૂછ્યા કર હે ને રેગડા તોડ નાખા તા તું એ.
જ્યાં શેઠ, તમે આ બાજુ આવજો.
આમ બહાર આય, આમ બહાર આય, ડેટોમાં બહાર આય.
હા ડેટો તો છે તને
ચાર ડેટો તોડે શું થઈ ગયું?
ચાર ડેટા હું
હા
મને નહીં હોય કે
નહીં તોડતી કોઈ દાડો.
તાણ
પેલા જમીન હું જ વાતો ને તમારી.
તું જમીન વાવતો તે વખત વાતો, હાલ નહીં વાવતો ને.
અને મને કી શેઠ ખબર હે કે તારા બાપની જમીન છે?
હા હા તે તારા બાપની જમીન છે, મારી છે, લે એવું કરવું છે
અને મને કે તને કમ્પેનમાં કાઢો, પેલા જમીન તારો બાપ આવતો હતો એવું બધું કીધું.
તે વાવતો તે વખત વાવતો તો હું છે શેઠ.
અને આખો દા પીમ પડી રહેતું હતું ને એટલે જ કાઢી મેલે તને.
ભાભી તમારોમાં બોલ્યા જેવું નહીં.
ચમ બોલ્યા જેવું ને એટલે હું
અરે ભાભી ભાભી ખોટી વાત ના કરતો પાછો.
જોજો યાર,
શેઠાણી હું.
આ ડેટો મેં લીધો હતો
આ ડેટું યાર, આ ડેટું પસાડ્યું છે જોજો.
મારા પાજાન તું હેરાન કરીશ ને લાફો મેલ્યો પાછો.
અને બે થપ્પડો, બે થપ્પડો ને બે રેગડો
બસ હવે
અરે બે થપ્પડ બે થપ્પડ બે
મેલ્યો, બે થપ્પડો ને
તાણ લે,
થપ્પડ હનો મેલ્યા.
રેગડો
મેલો તાણ.
એ
મારા માણસો
તાણ પછી
આવ કરી દે મોય.
આવી ને,
હા
એ આવ કરી મોય.
મારા માણસો આવી ને તો મારે વંચાને રવાને
મોચો કર્યો.
તારા માણસ આવશે તો કોઈ વખોડી નહીં
નહીં.
આ શેઠ આમાં શેઠ
તને કહી દઉં પાછો.
ધમકી આલતો તો
વાયકણ આવજો. એને એવું કર્યો ખબર હે?
હા
ઘેરથી કાકાને મને બોલાયા ધાર્યા
બોલાય
બોલાય
મેલ્યો.
અરે તારા કાકા
ગામમાં જા,
લે, બોલાય બોલાય તાર
બાકા જા તેલ લેવા જો
બોલાય જા.
શેઠ
હું તો કહી દઉં
હાલ
આટલા બોલાય.
ચોખ્ખી વાત છે.
સોડિયો ઓખું નાખી
જોજો
કણ
તારો તને કહી દઉં.
અરે
તમે
થોડી વખરે,
થોડી હું
વખોડા કે
કણ થોડી વખોઈ લે.
વખોડી નાખ, તાણ હું વખોડી
હું તમારી
નો નો
નાખે કે
ગાય છું ગોઠભાઈ, હું તમારી ગાય છું તો આ જેવું કરે.
ઓ નો
અને હું બહારનો છું યાર બાજુ.
તાણે મારા ભાઈજાન તું હું કરવા આમ હેરાન?
હા કા, હા કા, તું આયરો, તું આયરો, હું બધો લઈને આવું.
હા
કાકા
કોને લઈ
અમાર ભાજા અડે તો દોધ પાડી નાખે.
તું હું લઈને આવી લે પણ તારો તારો ફોન અરે ગામડો ના કરો કદી હોય મારા હેઠળમાં પાછો.
ભાભી લેવો લેવો મને
લઈને આય જા, 20 કરોડ લઈને આય જા.
હા હા આવું છું તો.
તાણા વાળી દારૂ રી વારું પહેવા થઈ જવાના આ
તારા લેખામાં ઠેકો
એટલે ભાભી અમારો થયું ખબર હે?
દારૂ પેન્સિલ કરાઈ દો.
ભાજો બહારનો છે એટલે ધમકી આલું છે.
તાણ પાછી
જણા શેઠ અમારો થયું. કાલ આયરો આવ્યો છે ને પીન બંડી ભરવાની તે બે રેગડો આખો ચગાવી ગયો. અને કે કાલ કે જબ્બો ને ઠેલી બધું લઈને આવો કે જોવું કે કોણ રેગડો.
તું તાર કોઈ બી આવે તો મને ફોન, આ છોકરાને ફોન કરવાનો તું
દોધ પાડી નાખું. આ બારે આ
અને આપણે એના માટે આવ્યો. અને
તાણ પાછી.
બારે
મને તો કે,
પહેવા દે, હું તો કહું છોકરા પેન્સિલ કરાઈ દો.
અને મને કે ખબર હે કે તું બહાર નો હું વાયનો નહીં, તને આમ કરી નાખું આમ કરી નાખું. ભાઈ આવ્યો પાછો.
અરે ભાઈ ભાઈ હું દોત હું કાઢી છે
શું છે?
અરે ઓને મગજ નહીં
તાણે
હા
તાણા આવા મગજ વગરનું પીવે ને એટલે આવતું જાય ઉતરે એટલે
હા તો આધા મગજ હું કામ લઈ લઈને ફાવે છે.
હાલ પી, હમણાં કાલ પી ગયો તો,
મસાલો બસાલો
એ વખત નથી ફોન
હાલ
એમ નહીં ડોહા
નથી તાણ પછી
પી ગયો તો એટલે મને જો ત્યાં બોલતો હતો.
પીવે ને એટલે એવું થઈ જાય ઉતરી જાય ને એટલે
મસાલો બસાલો લાવો થોડો ખાઉં મસાલો બસાલો.
મસાલા લાફા મેળે તોણી તોણી
આવો.
અરે 20 કરોડ લાવતો તો લાયક
નહીં
એ તો બધા કોમ્બો છે નહીં આવી.
બધા કોમમાં
પણ બે ડેટો મેલ્યો એનો જવાબ આપી દે મને.
મારા હું કામ બોલાવવા પડે
બે ડેટો ગોડી મેલ્યો એનો જવાબ આલ દે.
મારા?
બાજાનું કોઈને હેરાન નહીં કરવાનું, તને કઈ ચૂંટી ના
લઈ લે.
ના હવે
મૂકશું પાછી.
હારા ગોદામ કોઈ છે?
તો કદી હેરાન કરતો હોય ને કશું નહીં આપણે તમે
હા કાઢે ગુજરાત
ઓન ગુજામ
અલે
ફોન કાઢ લે.
હું લે, હું ગુજામ.
અલે ડોહા ઓને મગજ નહીં.
લ્યો લઈ વાપર એના ફોન.
હા ફોન છે,
અને વાંધો કઈ હું કરે?
જાનરોડી હોય જવાબ ના લે, પણ લઈને તારો ફોન નહીં મળે. જા
જા
જા જા ફોન
જા
લઈ આય.
નહીં મળે જાય અને ઘેર જતો જા,
શેઠ રાખું હું ફોન, હું
રાખો જા.
ઘેર જતો કહેવાને જેમ તને આ લીધો ફોન સર.
રાખું શેઠ ફોન હો. હા
ધમકી આલવા આયા છે. હે નીકળી હું જોઉં છું.
ના ના તું ફોન લાવે પણ
તું ફોન
કેમ
ફોન નહીં, મને ડેટો મેલ્યો તું.
મળશે નહીં જા.
હજી કહું છું બન્યા જેવું થ.
અરે
બરાબર
કેમ બનાવી
હો બના જેવું થતું જા.
બનાવ, શું બનાવે?
બનવું હોય શેઠ,
હું બના જેવું થા.
શું બનાવે યાર તું રે?
કશું કોઈ બન્યા જેવું નહીં થતું.
હું બના જેવું થા. તારે પાસે બના
કશું
શેઠ, આપણે બનવું હોય?
જેવું તારે.
કશું કોઈ તમે હોભળો.
આપણે બનવું હોય ના હોય તો
હા, કશું નહીં, બરાબર. આમાં તમારે જાજી જફા નહીં કર્યા જેવી.
તો ના બોલ ભાઈ.
એવી ખાણે આવે ને મને
મિત્રો, આવો
બોલ આમ ફાટ લાઈન બોલ, આમ ફાટ લાઈન બોલ.
અરે વો હું બોલ.
તમે આ બાજુ.
ઓમ ઓમ હું જોઉં છું, બોલ કે.
આ ભાઈની મારે માફી તો માગવી પડે ને.
ભાજ્યા ના રીતે ના દબાવ માર
અરે તાર એના ભાઈની બહુ નહીં થવું તારા,
માર
તા ભાભી ડેટો લઈ લે, ફુલેવરમાં નાખવા.
તું કે કઈ જે થવું હોય કે.
ભાભી, તમે ડેટો થોડો બે ચાર આલજો અમે છેલ્લી વાર ખબર.
એક ડેટું ના મળે લે.
એક ડેટો ધમકી છે માલિક.
ધમકાડો મિત્રો,
અને તારા માણસો બોલાય કે મારી ઈવન જોવા છે શું કેવું?
તું માણસ આમ બોલાય, હું જોઉં કેવા લાવું છું તું.
બસ હવે બંધ થો.
હા
મિત્રો, મારી ભૂલ થશે. આ હું થોડો સોટો પીધો હતો તે થોડો લેતો હતો ડેટો.
હા
મારી ભૂલ છે કે કોઈને પૂછ્યા, ઘર જાની પૂછ્યા કે ડેટું ના લેવાય,
હા
ના લેવાય.
તો મેં ડેટો લીધો અને મેં તમારા અંગાથી કરી દાદાગીરી.
લીધો.
મને માફ કરી દેજો, મારી ભૂલ થઈ છે.
હા, માફ તો તને કરી દીધો, પણ આ મિત્રો કહી દઈએ.
માફ કરે, પણ આ મિત્રો કઈ ઓના જેવું ના કરતા,
જો મિત્રો, આ રીતે મારા ગોળી કોઈક ભાજ્યો બહારના બીજા ગામનો રહ્યો હોય ને કોક ના, તો એ માલિક ઘેર ના હોય કે તો આ રીતે ભાજ્યાના આ રીતે આમ ધમકાવ ના હોય ને હેરાન ના કરવાનો હોય યાર.
હેરાન ના કરાય. તાણ ઉપરથી
હા સાહેબ, હોય.
અને પીન બી આપવા ના હોય આ રીતે, એવું કેવું?
હા હા સાહેબ,
અને અત્યારે ઓથી આવડા થઈને પીવા ના હોય તાણ.
તાણ
એ મેન વાત હો.
હા,
હજી ઉંમર નહીં થઈ મારી પીવાની, પણ હું લોકોના
અને ઉંમર નહીં, ઉંમર થઈ હોય તોય ના પીવાય.
લીધો ડેટો
વાદે હું સર્યો છું બસ.
ઉંમર થઈ હોય ને તોય ના પીવાય
દોડું
તોય ના પીવાય,
બાપડી.
થઈ ગયું ભાભી.
તાણ
લે મેલ.
પીવો જ નહીં દારૂ. લાવો અમે ફોન આલજો ભાઈ.
હા, લે ફોન લઈ જા આમ હો.
ના તો તોય નીકળી જાય.
અને આ બાદ નમતો ના.
હા જતો.
હા, મને કાલ તમે કહેતા હતા ને કાલ મારવો છે, પણ મારતા ના હો.
હા હા, નહીં
હા, આમ નહીં મારો.
હા જાય.
મારી હેડ હેરાન કર.
હા, જ્યાં શેઠ ના હોય તો આપણે ફેન્સિંગ હોય મરાવા ગોઠવજો થોડા દાડો હો, થોડા દાડા ગોઠવા.
ઓય ઓય, ગોઠવી દેવાળો બધું સાફ.
આ મારો હારો લોહી પી જાય ટોલ્યો.
અને આ નવી ચેનલ લાઈક કરજો, શેર કરજો.
હવે.
સબસ્ક્રાઈબ કરજો.